અને એક વાર ફોન કર્યો, પોલીસ આવી. બે વાર ફોન કર્યો, પોલીસ આવી. ત્રીજી વાર પોલીસ આવી. પણ બુટલેગરો પકડાતા નતા. એટલે ઘણા બધાને એવું થાય, બુટલેગરો પકડાય કેમ નહીં? એટલે નતા પકડાતા કે એમાંય કેટલાક તો હોય ને મેસેજ આપનારા કે એટલે આવી રહ્યા છીએ ભાઈ, બંધ કરી દેજો, એટલે બુટલેગર ના પકડાય. પણ ઉપરથી ઘરમાં ઘૂસીને માર્યા, એ દીકરાને માર્યો, એની વાઈફને મારી. સુરેન્દ્રનગરના ડીએસપી ને કહેવા માંગુ છું, આવો પીઆઈ અમારે ના જોઈએ. તાત્કાલિક એની બદલી કરો. એ જે કયું હોય પોતાની જાતે સમજે કે જે લોકો સાચી વિચારધારા અને સાચું કામ લઈને બહાર નીકળ્યા છે અને સાચી દિશામાં કામ કરતા હોય એવા નિર્દોષ લોકોને મારી અને ઉપરથી ખોટી ફરિયાદ કરવી, એ ખોટી ફરિયાદ કરતા હોય તો એમને કહી દેજો, અલ્પેશ ઠાકોર મરી નહીં ગયો, હું જીવતો જ છું અને એનો એ જ છું, અને એનો એ જ છું. ચિંતા બિલકુલ ના કરતા, કોઈથી કંટ્રોલ થાય એ નથી. હું તમારો જ અલ્પેશ ઠાકોર છું અને તમારી તકલીફમાં હું નહીં આવું તો કોણ આવશે?